રંગીડું શું કહેવાય? રૂડું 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 ને
રૂડું અને રંગી.
રંગીલું.
હવે ચાર્જિંગમાં મૂક્યું ઘડીક કોડ બોડ હોય લાંબો.
ઓલા પણ ચાર્જર છે, બતાવે શરૂ.
तो चलिए शुरू करते हैं।
તો ભાઈ રાત થઈ ગયું હતું અમારે મોડું, તો હજી નાવાનું બાકી છે. તો ઘડીક ફ્રી થઈ ગયો તો મેં કીધું કાંઈ નહીં હાલે તડકે ઘડીક જાઓ બેહવા. તો બોલાતો નથી એવી શરદી થઈ ગઈ, કેમ કે રાતે અમારે 4 વાગી ગયા આવવામાં ને આવવામાં, મતલબ 3 3:30 તો થઈ ગયા હતા. પછી ઘરે પોગતા પોગતા 4 વાગી ગયા. ચા પાણી પીધા, ઘડીક બેઠા, ઘડીક ત્યાં ભાઈ બનવા બધા. તો હું કહું વાંધો નહીં હવે મોડા ભેગું મોડું. તો પછી લેટ થઈ ગયું. અત્યારે ઊભું થવા મોડું થયું, અત્યારે 9 9:30 થઈ ગયા ઊભું થવામાં, અને ચા પાણી પીધા ને ક્યાં 10 વાગી ગયા. તો મેં કીધું હવે થોડી વાર રહીને હું કહું નાવા. તો ભાઈ આપણે હવે 10-15 મિનિટ બેસીએ, તડકો લઈને તો શરદી સારી થઈ જાય અને પછી નાહી ધોઈ આવી. હવે જો કેવા થઈ ગયા છે આપણે, જો આમને બેસી ગયા છે કે નાહી ધોયા વગરના. આપણે હવે ઘડીક બેસીને પછી જઈ નાવા. અને બ્લોગ હજી તો શરૂ નથી કરવાનો, કાંઈ વાંધો નહીં. હાલો નાઈન ફ્રેશ થઈને ફ્રી થઈને પછી બ્લોગ શરૂ કરી દઈ. અને આપણે દુકાને જવું છે તો પાછું થાય છે મોડું, અને આમે મોડું તો આજે થઈ જ ગયું છે. તો ભાઈ આજના ફૂલ બ્લોગમાં બિના રહેજો, બરોબર? જે હશે એ તમને બધું બતાવે. નાવા જતો હતો તો ઉપર સા દેવા જવાનું થયું, ઉપર કામ શરૂ છે ને, તો મને કીધું ઘરેથી, મેં કીધું ચા દઈ ને, મેં કીધું કાંઈ વાંધો નહીં હાલો પછી આપણે નાવા જઈએ. તો ભાઈ હાલો પહેલાં ચા પાણી ઉપર દઈ આવી અને પછી આપણે નાહી લઈએ. ઠંડી પણ બહુ સારું, બહુ આ સ્ટાર્ટ વધારે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને બધાને રામ રામ ને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, જો કપડાં બપડા પહેરીને કમ્પ્લીટ. અને થોડી વાર પહેલાં મેં કીધું હજી તો જાગ્યા હતા ત્યારે તો મેં બ્લોગ એમને શરૂ કરી દીધો હતો અને રાતનો ઉજાગરો હતો ભાઈ, એટલે આજે મોડું થઈ ગયું છે. હવે આપણી પાસે ટાઈમ નથી, કારણ કે જો ઘરે પણ કોઈ નથી અને મારે જવું છે દુકાને. તો મેં કીધું બાણા બાણા બધું બંધ કરું અને પછી હું કહું દુકાને નીકળું એમ. તો ભાઈ આ શર્ટ કેવો લાગે ખાલી મને કમેન્ટમાં કહી દેજો, બરોબર? અને માથું નથી ધોયું કારણ કે હું રોજ માથું નથી ધોતો, થોડો ઘણો હેર લોસનો પ્રોબ્લેમ છે એટલે એકાદ બે દિવસે એમ ધો, બરોબર? એ તો જો કે બધા ધોવે છે એવી રીતે. તો ભાઈ હાલો આપણે હવે ભાઈ મોડું થાય છે તો આપણે હવે જઈએ દુકાને, બરોબર? તો ફૂલ બ્લોગમાં બિના રહેજો અને અવાજ ભારી ભારી થઈ ગયો છે. તો ભાઈ આપણે હવે જો પાણીની બોટલ લઈ લીધી છે ને આ ગાડી લઈને જવાનું છે. તો સવાર સવારમાં આ ગાડી કેવરાવે તેને ઘડીક રેસ આપવો પડે, પછી ગરમ થાય. નવે નવી ગાડી છે, પણ આ ગાડીના મોડલમાં બધાને એમ થાય, મારે એની ટોટલિંગ ગાડીમાં એમ થાય છે, ઘડીક શરૂ રાખવી પડે. તો શું છે તપે ને, તો આ જો અત્યારે કેવો અવાજ આવે મસ્તીનો, શરૂ થઈ જાય ને પછી વાંધો ન આવે, એટલે વાર લાગે. તો ઓલી ગાડી મેં અત્યારે પડી રહેવા દીધી છે અને આજે નવી ગાડી છે ને તો આ લઈ જવાની છે. તો ભાઈ આ લઈને આપણે તો દુકાને જવાનું છે આજમાં તો, બરોબર? તો હાલો આપણે ફટાફટ હવે દુકાને પહોંચી જઈએ, બરોબર? ને અમે 10:30 તો વાગી ગયા છે. દુકાને ક્યારનો આવી ગયો, પણ પછી થોડો કામમાં હતો એટલે બહુ મોડું થઈ ગયું હતું. તો અત્યારે વાગી ગયા છે 11:30 અને મારા કોમ્પ્યુટર બંધ થઈ ગયું અત્યારે. એક જો તો અત્યારે અચાનકથી બંધ થઈ ગયું ને, મેં તો આને અત્યારે ખોલી તો નાખ્યું છે, આને મારે ક્લિયર કરવું પડશે હમણાં.
એટલે આપણે ઓલરાઉન્ડર છીએ હો પાછા, કંઈ એવું નથી કે મોબાઈલનું જ આવડે, બધું આવડે. તો આ કોમ્પ્યુટરનું ખરાબ છે તો આ થોડુંક સારું કરવું છે, બરોબર. તો ભાઈ કરી નાખી, તો તમે બના રહેજો બ્લોગમાં. તો ભાઈ આને સાફ સફાઈ કરવા માટે છે ને બ્લોઅર મશીન મારવું પડશે, ત્યારે સાફ સફાઈ થાય આની. તો ભાઈ આને છે ને હરખો પહેલાં ખોલીને આખો ફૂલ સાફ સફાઈ કરી નાખું, બરોબર. અને એક હાથે તો કંઈ ફાવશે નહીં બધું. તો ભાઈ આજે થોડુંક લેટ થઈ ગયું છે ઘરે જવા માટે, અને આજે પણ બાઇક પણ નથી એટલે હાલીને જવું છે. અને આજે 1:50 તો દુકાને દુકાને થઈ ગઈ છે. તો જો ભાઈ હું જાઉં છું જમવા આપણે જૂના રસ્તે જે હાલતા એ રસ્તે, અને એમાં પણ મારે જે મહુવા જવાનું છે, મારું કોમ્પ્યુટર જે ખોલેલું રિપેર કરેલું છે ને, તો એની વસ્તુ નથી મારે, તો એ લેવા જવું પડશે, એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, જો મહુવા જવાનું થાય છે તો જાવું, બાકી તો દુકાને છું. તો અત્યારે પહેલાં ફટાફટ હું જમી આવું. ગાય માતા આપણે સામું જોવે છે કે શું કરે ફોનમાં એ કેમ. તો ભાઈ ફૂલ બ્લોગમાં બને રહેજો, બરોબર. અને હવે તો પાછો ગાડી લઈને જવાનું રહે, મને હાલીને તો પછી અત્યારે બળ પડે એવું છે. ઘણા ટાઈમથી અમે આ રસ્તે આવેલા નહોતા, મેં તો આજે આ રસ્તેથી હાલી લઈ. અહીંયા મકાન બનતું લાગે છે ને, બધું વસ્તુ નાખી દીધી છે, ડોબરા ગળાઈ ગયા અને બીમે ભરાઈ ગયા લાગે. હાલો તો ફટાફટ ભૂખ લાગી છે, ખાઈ લઈ. તો ભાઈ ફટાફટ જમી લીધું મેં, અને ફટાફટ મારા મોવા જવાનું, ફટાફટ આવતું રહેવાનું છે. એ તો માથે વસ્તુ મૂકવા ગયું, અમે ધ્યાન રાખવું પડે, પડી ન જાય નહીં. ઓલી ગાડી લઈને જવાની છે, સિમેન્ટ એટલે સવારે વેવી હતી ને એને પછી મૂકી દીધી. તો હાલો આ ગાડી પડી છે ને એકને લઈ જવાનો છે. તો હાલ ફટાફટ આપણે કોમ્પ્યુટર રિપેર કરીને વહી આવીએ એમ. મતલબ એની વસ્તુ લાવવાની છે, ખોલેલું તો છે જ તમે આખું સવારનું. તો ભાઈ જો મેં તમને કીધું હતું ને કે મારા મોવા આવવાનું હતું એમ, એટલે ગાડી પડશે. તો જો અત્યારે આવી ગયા છે, કોમ્પ્યુટર હારે લઈને આવવું પડ્યું, કારણ કે શું છે વસ્તુ લાવવાની હોય ને એ વસ્તુ એમને ન મળે એમ. પેલા તો મોઢાની હાલત જો તમે ગાડીમાં ધૂળ તો જો, અમારો મોવા છે રૂલું ને રંગીડું, શું કહેવાય, રૂડું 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 ને રૂડું ને રંગીલો.
રૂડું અને રંગીલું હોય ભાઈ.
હા ભાઈ રૂડું ને રંગીલો અમારો મોવા છે. તો અમે જો અત્યારે હવે જવાનું છે, ભાઈને ફોન કર્યો છે, મને કે આવો, એ કે હું તૈયાર જ છું.
દોસ્તો વાળ
તો હવે ભાઈ જઈ. આમાં વાળ હરખા ન કરવાના, બ્લોગમાં વાળ હરખા કરવાના હોય, બ્લોગમાં વાળ હરખા ન કરો આમનું. તો ભાઈ અમારે એ ઊંધું છે સીધું કર્યા, તું બધું ઊંધું નાખી દે, એ કાંઈ નહીં થાય નહીં, લેવા દેવું નો એમ કે ભાઈ નવું લઈ ગયો.
હા ભાઈ, કાંઈ નહીં. 50 રૂપિયા બચો આમ આમ.
તો જો ભાઈ એક તો માઇન્ડ એમાં બધા મારા ડેટા છે ને એ જ કામના છે, તો એની વસ્તુ લેવા જવાની છે ખાલી, બાકી રિપેર તો આપણે ઘરે જઈને કરી નાખશું. તો ભાઈ હવે આપણે જઈએ ને પછી મોડું થાય તો ફૂલ બ્લોગમાં બેનર.
એક ભાઈ ઓલો ઉતારવા ઘડીક 5 મિનિટ.
હા, એમ ઘડીક 5 મિનિટ હરી ટાટા આવે, ભલે આવે. હાલો ભાઈ, તો જઈએ. એક ફોને આવે છે બરોબર ને એક ભાઈ આવે છે મળવા, તો ઘડીક 2 મિનિટ ખમી જાઓ, પછી આપણે અહીંયા દુકાને બ્લોગ બનાવશું. તો અત્યારે આપણે બેઠા છીએ, રિપેર થાય છે, મેં કીધું થઈ જાય પછી હું ભાગી. અમારે ધમુ મારે હાલો, એને લેપટોપ લેવું છે ધમુને, જોતો હતો ક્યારનો. કેમ છે, સારું છે?
મસ્ત છે, કાંઈ ઘટે નહીં.
તારે હાલે ભણવામાં તો ડેલનું નકરે સારું જ આવે, ડેલ વાળાનું.
લેવું જ છે. હા, ચાર્જિંગમાં મૂક્યું ઘડીક કોણ બોણ હોય લાંબો.
એ તો ઓલા પણ ચાર્જર છે, બતાવે શરૂ કરે ને આપણો જો શરૂ છે અત્યારે. તો ફેન બદલાવાનો હશે, તો આવડો ફેન ખરાબ થઈ ગયો હતો એટલે અમારી પાસે હતો નહીં. જો જામ થઈ ગયો આખો, ફરતો જ નથી અત્યારે. જો ને આખો ફેન બદલાવવો પડે એમ હતો, તો આખો કમ્પ્લીટ બદલી નાખ્યો છે હવે. પછી શરૂ થઈ જાય. મને શું છે, ગરમ થતો હતો આના વગરનો, એટલે વારંવાર બંધ થઈ જતું હતું. એવું બધું છે ભાઈ.
ચાર્જિંગ ને થોડું.
ના, અહીંયા આપણે કઈ ગામ ગામ થોડો બંધ નથી કરવાનો તારે જોશોથી બોલી બોલી.
કામ ધોવાડો કહેવાય ને, બધાને સંભળાવું તો જોવો ને.
હા, તો એમાં થઈ જાય, ટેન્શન લેમાં ને, એમાં એડિટ બધું કરી દઈને. તો એવું છે ભાઈ બધું. તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં બરોબર. ને પછી હજી બીજું 2-3 કામ છે તો એ જવાનું છે, તો માર્કેટમાં એ પણ વસ્તુ લેતા આવીએ.
હાલો, આવજો.
હા,
Good morning.
Good morning ને good afternoon, good night.
Good night લા.
અરે જમવાનો, કારણ કે બહુ લાગી છે ભૂખ. તો બ્લોગ એ પૂરો કરી લેવો છે. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જો ને બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો. અને આજે મોવા ગયા હતા એટલે થાકી ગયા છે ને બહુ ઊંઘે આવશે, કાલે રાતનો ઉજાગરો હશે એટલે. તો કાંઈ નહીં, બસ બધાને જય શ્રી રામ, ટાટા. મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. બસ બધાને બાય બાય.